જય સ્વામિનારાયણ. આજે ફરી એકવાર નવો વિડીયો તમારી પાસે લઈને આવ્યો છું. આજે ખાંભા ગામની અંદર સામા કાંઠે જે કહેવાય જાફરાબાદ રોડ અને ત્યાં તક્ષશિલા સ્કૂલ, પેટ્રોલ પંપની સામે જે તક્ષશિલા સ્કૂલ છે એની અંદર ખીચાની પ્રખ્યાત દાલ બાટીનું નવું સોપાન શરૂ થયેલું છે. અને 3-4 દિવસથી વાત તો સાંભળતા હતા, પણ આજે મોકો મળી ગયો હોય, સન્ડે રવિવારનો દિવસ હતો અને આજે મારા મિસિસ અને બેબી સાથે અમે આવ્યા અને દાલ બાટીનો ઓર્ડર આપી અને દાલ બાટી ખાધી. ખોટું નથી કહેતો, પણ હકીકત છે, દાલ બાટી ચટાચટ કરી ગયા અને એટલું બધું ટેસ્ટમાં બેસ્ટ છે. તો અને સાથે સાથે હું તમને કહી શકું કે દાલ બાટી તો ટેસ્ટમાં બેસ્ટ છે, પણ અહીંયા બેસવાની જગ્યા પણ ટેસ્ટમાં બેસ્ટ છે. ટેબલ છે, આખું ખુલ્લું મેદાન છે, બાળકો રમી શકે, બધી રીતે છે. હા, થોડી હજી નવું નવું છે એટલે અહીંયા લાઇટિંગનું થોડુંક ઓલું છે, પણ તમે આવશો એટલે લાઇટિંગમાં જળબંબાકાર થઈ જશે. પણ બહુ મહત્ત્વનું છે કે આજે ખાંભા ગામની અંદર જ્યારે ખીચાના બંને ભાઈઓ આજે આપણી વચ્ચે આવ્યા છે અને આજે આવી નાની રૂમની અંદર આટલી સરસ રીતે દાલબાટી બનાવે છે અને કહેવાય કે આપણને અહેસાસ થાય કે ભાઈ જંગલની અંદર આપણને એક સારામાં સારું એવું પૌષ્ટિક આહાર જેની અંદર આપણને તૃપ્તિ થઈ શકે એવો આહાર આપણને દાલબાટી રૂપે આપણને પૂરો પાડે છે. તો હું વધારે નહીં, પણ હું તમને આખા ખાંભા ગામને, ખાંભાની આજુબાજુની બધા જનતાને હું એક રિક્વેસ્ટ કરવા માગું છું કે એક વખત તમે આવો, ખાંભા પેટ્રોલ પંપની સામે જે તક્ષશિલા સ્કૂલ છે એ ડેલાની અંદર આ બંને ભાઈઓ આજે એટલી સરસ મહેનતથી આજે પૌષ્ટિક આહાર દાલબાટી જેને કહેવામાં આવે છે એ બનાવીને આપણને ખવડાવશે. પણ બહુ મહત્ત્વનું છે કે આપણે એને સાથ સહકાર દઈએ. આપણે બધા ખાંભાના ઓટકાર પણ એવો સરસ આવી રહ્યો છે. ખાંભાના બધા જ પ્રજાજનો આજે એક વખત આ દાલબાટીની મુલાકાત લઈ. ખીચાની પ્રખ્યાત દાલબાટી છે, ગ્રાઉન્ડ પણ છે, બાળકો પણ રમી શકે એવું સરસ મેદાન પણ અહીંયા છે. તો વધારે નહીં, પણ હું તમને બધાને એ રિક્વેસ્ટ કરી કે બધા તમે દાલબાટી ખાવા એકવાર જરૂરથી આવો. બધાને જય સ્વામિનારાયણ.